કપડવંજમાં સરદાર પટેલના સ્ટેચ્યુ મૂકવા માટે ઢોલ નગારા સાથે હોબાળો. કપડવંજ નગરમાં સરદાર વલ્લભભાઈ પટેલના સ્ટેચ્યુ માટે અનોખું આંદોલન છેડ્યું. પાલિકા કચેરીમાં સરદાર પટેલના સ્ટેચ્યુ મૂકવા માટે ઢોલ નગારા સાથે હોબાળો મચાવ્યો. છેલ્લા 6 વર્ષથી સરદાર પટેલના સ્ટેચ્યુ મૂકવા માટેની માંગણી કરવામાં આવી હતી. પાટીદાર સમાજ સહિત વિવિધ હિન્દુ સંગઠનોએ સરદાર પટેલના સ્ટેચ્યુ મૂકવા માટે પ્રબળ માંગ કરી. કપડવંજ પાલિકા પ્રમુખ દ્વારા સ્ટેચ્યુ મૂકવા માટે મંજૂરી આપવાની ખાતરી આપી. રિપોર્ટર હરીશ જોશી, કપડવંજ.
નગરપાલિકામાં શાના માટે ઢોલ નગારા સાથે પહોંચ્યા?
અમે સરદાર સાહેબના સ્ટેચ્યુ માટે છેલ્લા 2019માં ઠરાવ થયો હતો. ચીફ ઓફિસર અને પ્રમુખશ્રીને સત્તા આપવામાં આવી હતી. આજ દિન સુધી લગભગ 6 વખત આવેદન પત્ર આપ્યું, દસેક અરજી આપી, પણ આ બેરા તંત્રના કાને કશું સંભળાતું નથી. ભારત રત્ન એવા સરદાર પટેલના સ્ટેચ્યુ માટે જો આટલું બધું અમારે કરવું પડતું હોય, 6 વર્ષ સુધી રાહ જોવી પડતી હોય અને જો અધિકારીઓ ના સાંભળતા હોય તો અમારે શું કરવું જોઈએ? અમે તમને પૂછીએ પત્રકારોને, અમારે શું કરવું જોઈએ? કારણ કે આજ દિન સુધી આ લોકો બેરા કાને કશું સંભળાતું નથી. એટલે અમે આજે રેલી સ્વરૂપે ઢોલ નગારા સાથે પ્રમુખ અને ચીફ ઓફિસરને મળવા આવ્યા છે. બંને જણમાંથી કોઈ પણ હાજર રહ્યું નથી. અમે કાલે જણાવ્યું હતું કે અમે કાલે 11 વાગે આવવાના છીએ. 11:30 થયા તો સુધી કોઈ હજુ અધિકારી આયા નથી. એમની મનમાની કરે છે. પૈસા કમાવાના હોય તો રોટો કાઢે છે. આજે સરદાર સાહેબના સ્ટેચ્યુ માટે જો અમારે આટલું બધું કરવું પડતું હોય તો આમ જનતાના કામો કેવી રીતના થશે? એટલે આ બેરા કાને અવાજ સંભળાય એના માટે અમે ઢોલ નગારા સાથે આવ્યા છીએ, કારણ કે બોલીએ તો અમને સંભળાતું નથી. એટલે ઢોલ નગારા સાથે અમે આજે આવ્યા છીએ અને જ્યાં સુધી મંજૂરી નહીં આવે ત્યાં સુધી અમે રોજે રોજ આ રીતના ઢોલ લઈને અહીંયા આગળ નગરપાલિકાએ આવીશું.